નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી સ્વામિનારાયણ સેવા નિકેતન સંચાલિત સ્વામિનારાયણ સ્વરૂપ બીએડ કોલેજ, જે સ્વનિર્ભર મહિલા કોલેજ છે મિત્રો, અ, ભરૂચ ખાતે આવેલી છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો વિવિધ અધ્યાપક માટેની ભરતી જાહેરાત છે. વીર નર્મદા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત સંલગ્ન આ કોલેજ છે મિત્રો, જેમાં આચાર્ય માટેની એક જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએસસી, એમકોમ, એમએ અનુસ્નાતક કક્ષાએ લઘુત્તમ પંચાવન ટકા, એમએડ કક્ષાએ લઘુત્તમ પંચાવન ટકા અને પીએચડી, નેટ, જીસેટ ફરજિયાત સાથે આઠ વર્ષનો કોઈપણ માધ્યમિક શિક્ષણ તાલીમી સંસ્થાનો અનુભવ હોય તેવા ઉમેદવારો. પર્સપેક્ટિવ યથાર્થ દર્શન આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યા છે, જેમાં એમએ મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, તત્વવિજ્ઞાન, રાજ્યશાસ્ત્ર, ઇતિહાસ સાથે મિનિમમ પંચાવન ટકા સાથે એમએડ કક્ષાએ લઘુત્તમ પંચાવન ટકા તેમજ શિક્ષણના વિષયમાં નેટ, જીસેટ, પીએચડી ફરજિયાત અથવા તો એમએ મનોવિજ્ઞાન લઘુત્તમ પંચાવન ટકા અને બીએડ લઘુત્તમ પંચાવન ટકા સાથે મનોવિજ્ઞાનમાં નેટ, જીસેટ, પીએચડી ફરજિયાત તેમજ માધ્યમિક શાળાનો ત્રણ વર્ષનો શૈક્ષણિક અનુભવ ધરાવનારને અગ્રિમતા આપવામાં આવશે. પેડાગોજિક અધ્યાપન શાસ્ત્રમાં આસિસ્ટન્ટ પ્રોફેસરની બે જગ્યા છે, જેમાં ગણિત વિજ્ઞાન, અંગ્રેજી, અર્થશાસ્ત્ર, એકાઉન્ટ અનુસ્નાતક કક્ષાએ લઘુત્તમ પંચાવન ટકા, એમએડ કક્ષાએ પંચાવન ટકા લઘુત્તમ તેમજ શિક્ષણ વિષયમાં નેટ, જીસેટ, પીએચડી ફરજિયાત છે. વિશેષ અભ્યાસક્રમ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક જગ્યા છે, જેમાં સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, ફાઇન આર્ટ્સ, પરફોર્મિંગ આર્ટ્સ તેમજ અનુસ્નાતક કક્ષાએ લઘુત્તમ પંચાવન ટકા કે તેથી વધુ અને વિષયમાં નેટ, જીસેટ, પીએચડી ફરજિયાત છે. લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલ માટેની એક જગ્યા છે, જેમાં બેચલર ઇન લાઇબ્રેરી સાયન્સ લઘુત્તમ પંચાવન ટકા સાથે એમએલઆઈએસ પંચાવન ટકા સાથે તેમજ પીએચડી, નેટ, જીસેટ થયેલા ઉમેદવારો છે. જે ઈચ્છુક થયેલા ઉમેદવારો મિત્રો, ઈચ્છુક ઉમેદવારો પોતાના તમામ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો તેમજ તાજેતરના બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે સ્વહસ્તાક્ષરમાં અરજી દિવસ પંદરમાં ઉપરના સરનામે રજિસ્ટર એડી પોસ્ટ, સ્પીડ પોસ્ટથી મોકલવાની રહેશે. પસંદગી પ્રક્રિયા તેમજ નોકરીની શરતો એનસીટીઈ, વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સુરત તેમજ શિક્ષણ વિભાગ ગુજરાત સરકારશ્રીના ધારાધોરણ મુજબ રહેશે. મહિલા ઉમેદવારને પ્રથમ પસંદગી મળશે મિત્રો. ત્રેવીસ જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. અરજી મોકલવાનું સ્થળ મિત્રો તમે નોંધી લેજો: મેનેજિંગ ટ્રસ્ટી, શ્રી સ્વામિનારાયણ સ્વરૂપ બીએડ કોલેજ, મહિલા કોલેજ, પ્લોટ નંબર પાંચસો આઠ, જીઆઈડીસી અંકલેશ્વર, જિલ્લો ભરૂચ ખાતે અરજી કરવાની રહેશે મિત્રો. તમારે જાહેરાતના પંદર દિવસની અંદર આ જગ્યા માટેની અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, બીએડ કોલેજ માટેની આ જગ્યા માટેની ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, હિંમત વિદ્યાનગર સ્થિત શ્રી અમરજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ રાધનપુર સંચાલિત અમરજ્યોત ઇન્ટરનેશનલ સ્કૂલ પ્રાથમિક અંગ્રેજી માધ્યમની સ્કૂલ માટે ઓપન ઇન્ટરવ્યૂ છે મિત્રો, પ્રિન્સિપલ તેમજ વિવિધ શૈક્ષણિક સ્ટાફ માટે. જોઈએ વિગતવાર તો પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ તેમજ બીએડ અંગ્રેજી માધ્યમમાં તેમજ અંગ્રેજી વિષય શિક્ષક માટે એક, જેમાં લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએટ તેમજ બીએડ કરેલા હોવા જોઈએ ઇંગ્લિશમાં. સામાજિક વિજ્ઞાન માટે એક જગ્યા છે, જેમાં ગ્રેજ્યુએટ બીએડ સામાજિક વિજ્ઞાન તેમજ અંગ્રેજી માધ્યમમાં અભ્યાસ કરાવી શકે તેવા લાયકાત ધરાવતા ઉમેદવારોએ અરજી તેમજ લાયકાતના તમામ પ્રમાણપત્રોની અ, નકલ સાથે નીચેના સરનામે સ્વખર્ચે હાજર હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂ માટેની તારીખ છે મિત્રો પચીસ જૂન બે હજાર ચોવીસ મંગળવારના રોજ, સમય સાંજે ચાર કલાકે, મેનેજમેન્ટ ઓફિસ, હિંમત વિદ્યાનગર, રાધનપુર, જિલ્લો પાટણ ખાતે હાજર રહેવાનું રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો, તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. કેન્દ્રીય વિદ્યાલય ઓખામાં અ, સાક્ષાત્કાર માટેની વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો, કેન્દ્રીય વિદ્યાલય ઓખામાં બે હજાર ચોવીસ પચીસના સત્ર માટે પીજીટી એટલે કે post graduate teachers, T G T trained graduate teachers તેમજ પ્રાઇમરી ટીચર્સ પીઆરટી માટે વિશેષ શિક્ષક, ખેલ પ્રશિક્ષક તેમજ નર્સ, કોમ્પ્યુટર ઇન્સ્ટ્રક્ટર માટે અ, તમે જોઈ શકો છો, કરાર આધારિત માટે ભરતી જાહેરાત આવી છે. બે સાત બે હજાર ચોવીસના રોજ અ, સાક્ષાત્કાર એટલે કે ઇન્ટરવ્યૂ રાખેલું છે મિત્રો. વિગતવાર જોઈએ મિત્રો, પદ તેમજ અન્ય એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે તેના વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા જે નર્સની જગ્યા છે મિત્રો, તેના માટે મેટ્રિક્યુલેશન તેમજ એ ગ્રેડ સર્ટિફિકેટ તેમજ ability to speak Hindi and fluently હોવો જોઈએ. તેમજ મિત્રો, જે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર છે મિત્રો, પીજીટી, જેમાં English, Hindi, maths, physics, chemistry, biology માટે તમે જોઈ શકો છો, લાયકાત અહીંયા આપેલી છે મિત્રો. Two years integrated post graduate M Sc course at regional college of education N C E R T in concerned subject તેમજ master degree in recognized university at least fifty percent mark in aggregate. તેમજ પીજીટી ઇંગ્લિશ માટે, પીજીટી હિન્દી માટે Hindi, Sanskrit with Hindi as one of the subject of graduate level, P G T maths તેમજ ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી માટેની જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, B Ed or equivalent degree from recognized university, proficiency in teaching in Hindi and English medium હોવું જોઈએ, કોમ્પ્યુટર એપ્લિકેશનનું નોલેજ હોવું જોઈએ મિત્રો. અ, જે કોમ્પ્યુટર સાયન્સ કોમ્પ્યુટર ઇન્સ્ટ્રક્ટર માટેની પીજીટીની જગ્યા છે મિત્રો, તેમાં પણ જોઈ શકો છો તમે, પચાસ ટકા એગ્રીગેટ માર્ક્સ સાથે બી બીટેક કોમ્પ્યુટર સાયન્સ આઈટીમાં કરેલું હોવું જોઈએ તેમજ equivalent degree or diploma from institution Government of India recognized સંસ્થામાંથી. ત્યારબાદ તમે જોઈ શકો છો, B BTech any stream and post graduate diploma in computer from recognized university. તેમજ અહીંયા આપેલી અ, લાયકાત છે મિત્રો, તેના અંતર્ગત જો તમારી પાસે લાયકાત ધરાવતા હોય તો તમે વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકો છો. ડેટા એન્ટ્રી ઓપરેટર માટેની જગ્યા છે મિત્રો, એની ગ્રેજ્યુએટ તેમજ પિસ્તાલીસ પિસ્તાલીસ word per minute English, Hindi ટાઈપિંગનું knowledge હોવું જોઈએ. તમે જોઈ શકો છો મિત્રો. ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સની વાત કરીએ મિત્રો તો four years integrated degree course regional college of education N C E R T in the concerned subject with at least fifty percent aggregate તેમજ જે વિશેષ લાયકાત મિત્રો આપેલી છે, તમે જોઈ શકો છો જગ્યા માટે, તેના અંતર્ગત તમે માહિતી જોઈ શકો છો મિત્રો.
પ્રાઇમરી ટીચર્સની વાત કરીએ પીઆરટી માટે તો મિત્રો અહીંયા senior secondary school certificate with fifty percent mark or intermediate with fifty percent mark in equivalent તેમજ સીટેટ ક્વોલિફાઈડ હોવા જોઈએ મિત્રો તેમજ કોમ્પ્યુટર એપ્લિકેશનનું નોલેજ હોય તેવા ઉમેદવારો પીઆરટી મ્યુઝિક માટેની વાત છે મિત્રો તો તમે જોઈ શકો છો સિનિયર સેકન્ડરી સ્કૂલ તેમજ ઇન્ટરમીડિયેટ તેમજ બેચલર ડિગ્રી ઇન મ્યુઝિકમાં મેળવેલું હોવું જોઈએ કાઉન્સેલર માટેની જગ્યા છે મિત્રો સ્પેશિયલ એજ્યુકેટર માટેની તેમજ ટીજીટી માટેની જગ્યા છે મિત્રો તમે જોઈ શકો છો ફિઝિકલ એજ્યુકેશન માટેની જે આ જગ્યા છે ગેમ કોચ માટેની તો આ રીતની મિત્રો વિશેષ જાણકારી છે મિત્રો આ ભરતી બાબતે તો મિત્રો તમે જોઈ શકો છો બે જુલાઈ બે હજાર ચોવીસના રોજ ઇન્ટરવ્યૂ છે મિત્રો તમે જોઈ શકો છો રજિસ્ટ્રેશનનો સમય સવારે આઠથી દસ વાગ્યા રહેશે તેમજ સાક્ષાત્કારનો સમયગાળો અગિયાર વાગ્યા રહેશે સવારે વધુ માહિતી માટે તમે અહીંયા જે વેબસાઇટ આપેલી છે તેના પરથી પણ મેળવી શકો છો W W W dot Okha dot KVS dot AC dot in પર જઈ અને વધુ માહિતી તમે મેળવી શકશો મિત્રો તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે ધી ખેડા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ નડિયાદ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો તમે જોઈ શકો છો અલગ અલગ તાલુકામાં રજીસ્ટર થયેલ દસ એફપીઓ ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન માટે સીઈઓ મેનેજર તેમજ એકાઉન્ટન્ટની જરૂરિયાત હોય મિત્રો નીચે મુજબની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ પંદર જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં પોતાના સંપૂર્ણ ડોક્યુમેન્ટ તેમજ બાયોડેટા સાથે ઉપર જણાવેલ સરનામે મિત્રો અરજી કરવાની રહેશે તેમજ તમે જોઈ શકો છો મેનેજર માટેની દસ જગ્યા છે ફાર્મર્સ પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન માટે જેમાં એકથી ત્રણ વર્ષનો અનુભવ તેમજ ફ્રેશર ઉમેદવારો એપ્લાય કરી શકે છે લાયકાતની વાત કરીએ તો BSc agri agriculture marketing agri business management or બીબીએની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે તેમજ એકાઉન્ટન્ટ માટેની દસ જગ્યા છે જેમાં પણ એકથી ત્રણ વર્ષનો અનુભવ બીકોમ એમકોમ થયેલા ઉમેદવારો હોય તો ઉમેદવારો અરજી કરી શકશે તમે જોઈ શકો છો એફપીઓમાં કામગીરીનો અનુભવતા અનુભવ ધરાવતા હોય તેને પ્રાથમિકતા આપવામાં આવશે ઉંમર મર્યાદા પાંત્રીસ વર્ષની છે તેમજ કામના અનુભવને લીધે બે વર્ષની છૂટછાટ આપવા મળવાપાત્ર થશે પસંદ પામેલ ઉમેદવારને અગિયાર મહિનાના કરાર આધારિત ઓફર કરવામાં આવશે તેમજ અ, ઉમ- અનુભવી જે ઉમેદવારો છે મિત્રો તેને અહીંયા પ્રાધાન્યતા આપવામાં આવશે મિત્રો તમે જોઈ શકો છો આ રીતનું તમારે પંદર સાત બે હજાર ચોવીસ સુધીમાં અરજી કરવાની રહેશે એડ્રેસ અહીંયા આપેલું છે મિત્રો નોંધી શકો છો તમે તો મિત્રો વાત કરશું the Kaira District Central Cooperative Bank Limited જેમાં IT expert તેમજ એગ્રી એક્સપર્ટ માટેની જગ્યા આવેલી છે તમે જોઈ શકો છો બે જગ્યા છે મિત્રો IT expert માટેની બીસીએમસીની લાયકાત તેમજ એકથી ત્રણ વર્ષનો અનુભવ ફ્રેશર ઉમેદવારો અરજી કરી શકશે એગ્રી એક્સપર્ટ માટે ત્રણ જગ્યા છે જેમાં એકથી ત્રણ વર્ષનો અનુભવ ફ્રેશર ઉમેદવારો અરજી કરી શકશે જેમાં BSc agri horticulture MSc agri horticulture તેમજ Bachelor of Rural Science BRS any other એગ્રીકલ્ચરની degree ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે અગિયાર મહિનાના કરાર આધારિત જગ્યા છે મિત્રો તેમજ ત્રીસ છ ને ધ્યાને લઈ પાંત્રીસ વર્ષની ઉંમર મર્યાદા છે અહીંયા બેન્કિંગનો અનુભવ ધરાવતા હોય ફાઇનાન્શિયલનો તેવાને અહીંયા અગ્રતા આપવામાં આવશે તમે જોઈ શકો છો Candidate must apply for the above post submitting the application with relevant document on the address mention below on તમે જોઈ શકો છો એડ્રેસ આપેલું છે મિત્રો ત્યાં તમારે અરજી કરવાની રહેશે મિત્રો the Kaira District Central Cooperative Bank લિમિટેડમાં તમે જોઈ શકો છો બે જગ્યા છે મિત્રો અલગ અલગ ડેઝિગ્નેશન માટેની IT expert તેમજ એગ્રી એક્સપર્ટ માટેની તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈ થાનગઢ અંતર્ગત મિત્રો, પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માટેની જગ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ લાંબા ગાળાના વ્યવસાયો પૈકી બેઝિક કોસ્મેટોલોજી અને સુઈંગ ટેકનોલોજી માટે પ્રવાસી સુપરવાઇઝરની માનદ વેતનથી મિત્રો, તમે જોઈ શકો છો, કલાકના નેવું લેખે મહત્તમ દૈનિક છ કલાકના દર માસે ચૌદ હજાર ચાલીસથી વધુ નહીં, તે પ્રમાણે અહીંયા હંગામી ધોરણે જગ્યા માટેની જાહેરાત છે. મિત્રો, તમે જોઈ શકો છો, જે તે કોર્સ મુજબ લાગુ પડતી લાયકાતમાં ડિગ્રી માટે એક વર્ષ, ડિપ્લોમા માટે તેમજ બે વર્ષ આઈટીઆઈ પાસ ઉમેદવારો હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો. તેમજ મિત્રો, સીઆઈટીએસ પાસને અગ્રતા આપવામાં આવશે. ત્રણ વર્ષનો અનુભવ ધરાવનાર ધરાવનાર ઉમેદવારે તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસ સુધીમાં તમામ પુરાવાની નકલ સાથે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, આઈટીઆઈ થાનગઢ અંતર્ગત મિત્રો, આ સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માટે, જે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.